મમ્મી,
હાર્દિકભાઈ જો ભણાવાય મીડ્યા જો ડોગને.
મમ્મી, મેં અહીંયા ચોપડી મૂકી દીધી, એને હાથા ખોલી વાંચવા માંડી.
હા હા હા, જો ઈ વાંચે છે, જોવે છે આ બધું. આ ઊંધી તો સોપડી રાખે, આમ તારી પર રાખ ની તો ખબર પડે એને, બધી ખબર પડે હો.
આ પેજ, હા, આ વાંચવા, આ આ સંખ્યા વાંચો, આવડી આ
હાર્દિકભાઈ કૂતરાને વાંચતા લખતા શીખવાડે છે
વાંચવા આવે ને.
ડોગને. કા હાર્દિક?
તો એને પાકું કરીને સાંભળા. હાલ પ્રશ્ન પૂછ.
અને શું કહેવાય? લા બોલ ને, ઈ પાકું કરવામાં થાય છે.
એને નીંદર ચડી છે જોઈ જોઈને.
હે, આખું બંધ કરીને વાંચવું.
સ્પોટ
જો બોલાવો તો તરત કેમ
સ્પોટ પાકું હાલો.
નથી આવડતું કે તો
હાલો હાર્દિકભાઈ ભણાવવા.
એટલે આને શું કહેવાય?
એબીસીડી શીખવાડે ને
આમાંથી તને શું ભાવે? આ ત્રણમાંથી શું ભાવે?
ઈ થોડું ખાય. એને તો હારું હારું ભાવે કા.
આમ આ પેન્સિલમાંથી તને મોટી પેન્સિલ કઈ લાગે?
બિસ્કીટ ભાવે.
પેલી એ નાની છે. ગાંડું ગાંડું નીકળ્યું, વાંચવા માંડ્યું.
હાર્દિક બપોર થઈ ગયા છે ને હાર્દિકભાઈ ચોકડીમાં ગળી ગયા, કેમ કે કૂતરો ભહે, એને ભૂખ લાગી છે. એને પપ્પા જો એને ખાવાનું દે છે, એને ભૂખ લાગી છે એટલે એ વળકે શો છે. હાવ જો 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 એનું ખાવાનું શું છે એલા?
બિસ્કીટ છે ને ભાખરી સોળી છે આપણે.
હા જો ને આવું છે એનું ખાવાનું. કા
બતાવું આગળ બિસ્કીટ ને એવું બધું.
તમને બતાવશે આગળ. અત્યારે એને છે ને ખવડાવી લે, કેમ કે બહુ ભૂખ લાગી છે.
ખાઈ લે તો એ ખાવામાં વ્યસ્ત છે. તમારે સામું જોહે ને
હા ખાઈ લે ને તો કઈ ગડપ આવે. મારી જેમ છે, મને તે ખા.
ભૂખો છો. જો આના બિસ્કીટ છે આવા
હા
આવા
બિસ્કીટ દીધા એને.
બિસ્કીટ દીધા છે, મસાલા વાળા છે, એવું બધું આવે.
હા હા ખાય છે જો ભાઈ.
બિસ્કીટ છે ને આવું આવે એને એન્જલ શોર્ટ્સ મટનનું
હા હા
દેવાનું.
એનું દાડા આવશે.
હાર્દિક કેમ ભણતો તો કા ભૂખ લાગી એને એટલે.
એને કીધું તું હાર્દિકને, પેલા મેં કીધું તું ખાઈને જ્યારે એને બતાવતો નતા, બિસ્કીટ લઈને દેખાડવા ગયો.
હા તે પછી હાર્દિકે પાછા દીધા નહીં ને,
આ આમ બટકું ભરી લીધું.
દીધા નહીં ને તે ભણવા માંડ્યો તો. ખાય છે જો બપોર થઈ ગયા હોય ને ઈ ખાઈ લે ને ફેમિલી, પછી અમારો વારો આવશે ખાવાનો.
અમારો
પેલા એને ખવડાવી લઈ, નકર ઈ પાછો અમને નથી ખાવા દે. ઈ ખાઈ લે પછી અમારે ખાવાનું છે.
તો બધું ખાઈ ગયો. હવે શું જોતું તારે?
બે નાખી દઉં, બનાવી દઉં બીજું.
પાછું જોતું છે? થોડુંક વધુ રહ્યું, આપી ગયો હરખું કરે
એને આ અને રૂપાળો છે, ઓલું નાખવું પડે ભેળો.
છે. કેમ ભહે છે એટલો બધો?
ખાઈ લે પછી જોવાનું.
હા તો હાર્દિક આ બાજુ આવ્યો તો વય ઊભો થાય, વય બહાર નીકળતો અડી ભસે જોઈ લેતા. હાર્દિક તો સોકડી માતા ગયા. હાર્દિક લેતો દેખાતો એને, તેને બિસ્કીટ ન દીધું ને એટલે
કાના દેખાડ બે મિનિટ વિડીયો બનાવી. કાના
જોઈએ આ બાજુ વય તો જોઈએ.
બસ
હાર્દિક ને જોઈને ભાઈ એટલે હાર્દિક હતા ગયો છો. કેમ કે હાર્દિક છે ને એને બિસ્કીટ ડોકવાડતો હતો, દેતો નતો. પછી એને પપ્પા જોઈને ખાવાનું બનાવી દે છે, ખાય છે.
મમ્મી
એ જોવે છે, બે બની ગયું, ખાઈ લે.
જો આ એનું બની ગયું છે કમ્પ્લીટ, ખાવાનું ખાઈ લે.
હાર્દિક ચોકડી બેઠો તો
હવે હાર્દિક ભાઈ ને હવે તો હાર્દિક કે હવે દઈ આવવું છે. અંતાઈ ગયો તો કેમ બેઠો?
બોટલ સીધી રહેવા દો.
ખાઈને તો નહીં બતાવવાનો એમ. જો ફેમિલી, કૂતરાએ જમી લીધું, ડોગીએ જમી લીધું છે, ન નાઈ લીધો, જો મસ્ત ફ્રેશ થઈને ત્યાં હુઈ ગયો છે. અને હવે જો અમારો જમવાનો વારો આવી ગયો. હાર્દિક હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે ને એના પપ્પા જો તૈયાર લઈ આવ્યા છે બધું.
હમ
કા
હા,
ઢોકળા છે, પાત્રા, ખમણ, પેટીસ, ખમણી.
ખમણ, ટેટીસ, આ બધો નાસ્તો લઈ આવ્યા છે.
આ મોડા ખમણ.
હા, જમવા બેસી ગયા છે.
હાલો તમે બધા જમવા.
હા, અત્યારે ઉકલા કા
અમે મમ્મી અમે તાર વાટે નહીં રહીએ.
અત્યારે ઉકલા છે,
હે.
ભૂખ લાગી હતી. સવારમાં મોડા થઈ ગયા હતા, રાતે મોડા આવ્યા હતા, એટલે રાતે બે વાગે આવ્યા હતા ફટાકડા ફોડી.
હા હમ
ભૂખ લાગી, મેં કીધું રાંધવું નથી તો ત્યાં લઈ આવી, ફટાફટ ખાઈ લઈએ.
હા, તો જો ઓલો ડોગી હુઈ ગયો છે ને. હારો હાલો, કેવો લાગ્યો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં. ને આ ચેનલમાં વિડીયો આવ્યા જ કરશે. હા હારો હાલો.
હા,
હાર્દિક, ઓલા શું કહેવાય, તાર ડોગીને તે ખવડાવી લીધું પેલા?
હા હા,
જો ડોગીને ખવડાવ્યું, પછી એને નવરાવ્યું છે, પછી જો એ તો હુઈ ગયું છે જો. ને પછી જો અમારા હાર્દિકભાઈ ખાવા બેસી ગયા છે. હે હાર્દિક, હે ખાવામાં જો એને પપ્પા બહારથી નાસ્તો લઈ આવ્યા છે.
ચાલો ખાવાની.
પેટીસ,
મોડા મોડા ઢોકળા છે, જોડા પાતળા છે, ગળા ઢોક
હા હા હા
ખમણ.
ખમણ છે, ટેટી છે, ડુંગળી છે, મરચાં છે, ખમણી છે, ઠંડી ઠંડી
હા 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 ને સોડાય છે ઠંડી ઠંડી જરી તે લઈ હાલો એક એક બે.
ઠંડી ઠંડી સાઈઝ છે.
હા, છાશ પીવી છે પછી સોડા કા. ને હાર્દિકભાઈ જો અત્યારમાં છે ને હવાર દીના કૂતરામાં ઘૂસવાણેલા હતા, અત્યારમાં છે ને ખાવા બેસી ગયા કા.
હા,
ને હારું હાલો,
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા.
ટાટા. વિડીયો પૂરો કરી દો.